નવું જીવન છે એવું જ કહેવાય, એમ જ છે.
હા, કારણ કે બહુ વધારે.
કેમ કે ત્રણ વર્ષ બેડ ઉપર વિતાય પછી જે કામ થાય છે એમ થાય કે આ કામ પહેલા કર્યું હોત તો.
હા, તમારો કેસ ઉદાહરણરૂપ છે કે જે વ્યક્તિ આખી બેડ ઉપર હતી અને એની બદલે હવે જે છે હાલતી ચાલતી થઈ ગઈ, બરોબર છે?
હમ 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 અત્યારે બધું જ કામ થઈ શકે છે. હા
તો તમને તો એવું લાગ્યું ને કે આ આયુર્વેદ દવાએ તમને નવી જિંદગી આપી હોય એવું, બરોબર છે?
હા, ચોક્કસ.
રૂમેટોઇડ આર્થરાઇટિસ એટલે કે સાંધાનો વા, એમાં જો ધીરજથી પેશન્ટ દવા કરે તો કેટલું સારું પરિણામ મળે છે અને પેશન્ટ કેટલા હેરાન થયા પછી જ્યારે આપણી સંજીવનીમાં આયુર્વેદ સારવાર કરાવે છે અને કેટલું ઝડપથી કેટલું વ્યવસ્થિત પરિણામ મળે છે, એના માટેના એક પેશન્ટ મારી સાથે જ અત્યારે. જય શ્રી કૃષ્ણ દિવ્યાબેન.
જય શ્રી કૃષ્ણ.
દિવ્યાબેન, તમને શેની તકલીફ હતી?
મને સંધિવાની તકલીફ હતી, ચાર વર્ષથી છે, અત્યારે શરૂ જ છે એ.
હા, ચાર વર્ષથી, બરાબર. અને સંધિવાની તકલીફ હતી ચાર વર્ષથી, તો એમાં તમે લગભગ કેટલા અલગ અલગ ડૉક્ટર બદલ્યા હશે?
એમાં મેં ત્રણ આયુર્વેદિક અને ત્રણ એલોપેથિક બદલ્યા છે.
હમ ત્રણ આયુર્વેદિક, ત્રણ એલોપેથી ડૉક્ટર બદલ્યા, છ ડૉક્ટર બદલ્યા, બરાબર છે?
હા હા હા, છ ડૉક્ટર ફેરવ્યા.
અને તમે અહીંયા ક્યાંથી આવો છો મારી પાસે?
અહીંયા સુરતથી.
સુરતથી.
હમ.
તો સુરતથી તમને મારી હોસ્પિટલની જાણ કઈ રીતે થઈ?
મને ફેસબુકમાં તમારો વિડીયો જોયો હતો, એમાંથી મેં તમને કોલ કર્યો અને ઓનલાઈન દવા મંગાવી છે.
હા, કોણ? હા, ઓનલાઈન કન્સલ્ટેશન કર્યું હતું, બરાબર.
હા,
સુરતથી અહીંયા જ્યારે આપણી ઓનલાઈન દવા કરાવી, તમે જેટલી મેડિસિન્સ કરી, તમારું નિદાન થયું, દવાઓ થઈ, એનાથી તમને આમ સો ટકા સંતોષ લાગે કે તમને નિદાન સાચું થયું એમ?
મને સાઠ ટકા ફેર છે.
હમ
બસ હવે ખાલી કાંડામાં ને એમાં વીસ વીસ ટકા બાકી છે, બાકી મને સાવ સારું છે હવે.
બરાબર છે, સાવ સારું છે,
તમારી દવાથી કમ સાઠ ટકા મને ફેર છે.
બરાબર છે. અને આપણી જે સર્વિસ છે, જે તમને સર્વિસ મળી, જે તમને નિદાન થયું, એ નિદાન તમને સંતોષ સો ટકા ખરો કે ભાઈ તમને સારું સંતોષ થયો એવું થયું?
હમ હમ હા હા, એનાથી ના ના, એ બધી જ રીતે બરાબર છે, કંઈ વાંધો નથી.
બરાબર છે. હવે બેન મને એ કહો દિવ્યાબેન કે તમને ચાર વર્ષથી વાની તકલીફ થઈ હતી તો શું તકલીફ શરૂ થઈ, કેમ કેવું થયું?
હમ મને સંધિવામાં આખું શરીર જકડાઈ જાય, ગળેથી લઈને પગના કાંડા સુધી બધું, બધા સાંધા જકડાઈ જાય ને સોજી જતા, કામ ન થાય, કપડાં ના પહેરાય, ચમચી પકડાય નહીં, કંઈ જ કામ ન થતું.
બધા સાંધા. હમ ઓહો, એટલે કોઈ જ પ્રકારનું કામ તમે કરી ન શકતા અને એ બધી સમસ્યા.
હા, કોઈ જ કામ નહીં. ત્રણ આમ ત્રણ વર્ષ તો મેં બેડ ઉપર જ વિતાયા છે એવું છે.
ઓહો,
પછી જ મને તમારી દવાથી પછી કંઈક ફેર પડ્યો, પછી જ કંઈક કામ થયું છે એવું છે.
એટલે ઘરનું કોઈ કામ ન કરી શકો તમે?
ઘરનું કોઈ કામ મેં કર્યું જ નથી, નહીં, કાંઈ જ નહીં, ટિફિન વિફિન કાંઈ જ કામ નહીં.
કાંઈ જ નહીં, રોટલી બનાવવા, લોટ બાંધો, કાંઈ જ નહીં.
છોકરાને તૈયાર કરવા, મારો બાબો નાનો છે, એ પછી મેં એને લીધોય નથી, નથી કપડાં પહેરાવ્યા, ફીડિંગ કરાવું, બધું મારા સાસુ કામ કરતા, એટલું બધું હતું.
ઓહો. હમ ઓહો. અને એના માટે એના માટે તમે જેમ કે કીધું કે એલોપેથી દવા લેતા, તો એમાં તમે શું નિદાન કરાવ્યું ને શું કેટલો ખર્ચો થઈ ગયો છે તમારો, કે શું દવાઓ થતી એમાં?
હા, એલોપેથિકમાં મારે મહિને દસ બાર હજાર જતા રહેતા, પણ એમાં મને દવા લઉં ને ત્યાં સુધી સારું રહેતું, પછી હતું એવું ને એવું થઈ જતું.
હા, શું શું દવાઓ આપી હતી તમને?
દવામાં જો દુખાવાની દવા આપતા અને અમુક જે આ સંધિવાની દવા આવે એ આપે અને ઇન્જેક્શન આપતા હતા.
સ્ટેરોઇડના ઇન્જેક્શન આપતા.
હા, ઇન્જેક્શન આપે.
તો ઇન્જેક્શન તમને મહિનામાં કેટલી વાર લેવા પડતા?
મહિનામાં મને પાંચ ઇન્જેક્શન આપતા હતા.
ઓહો, પાંચ ઇન્જેક્શન આપતા, બરાબર.
એ દર સોમવારે મારે લેવાના.
અને એ ઇન્જેક્શન અઠવાડિયે એક વખત લેવાનું ફરજિયાત, અને એ ઇન્જેક્શન લ્યો તો તમને સારું લાગે, ન લ્યો તો
હમ હા, ફરજિયાત. હમ હમ ન લઉં તો પછી હાથ મારો આમ આમ જ થઈ જાય અને આ કાંડા બી આમ આમ જ રહે, કામ જ ના થાય.
હમ કામ જ ન કરી શકે. બરાબર. એટલે તમે લગભગ, અને ગોળીઓ કેટલી કરતા રોજની?
સવારમાં ઊભી જ ના થઈ શકું એવી હાલત. ગોળીઓ I think છ જેવી.
એટલે છ ગોળી કરતા ઉપરાંત અઠવાડિયે કોઈ ઇન્જેક્શન લેતા ત્યાં તમે હાલવા જેવા સામાન્ય થઈ શકતા.
હા હા હા, ત્યારે કામ થતું ઘરનું, નહીંતર ન થાય.
હા, બરોબર. અને દુખાવો કેવો હતો?
દુખાવો અતિશય, પકડાય જ નહીં, વસ્તુ જ ના પકડાય.
હમ
પહેલે તો હું કપડાં જ ના પહેરી શકતી, એટલે અતિશય દુખાવો.
ઓહો, હાથ જ કામ ન કરી શકે જરાય, અને જકડાટ એટલી કે આમ ઊંચું નીચું જ ન થઈ શકે.
હા, હાથના આંગળાથી લઈને કંઈ કામ જ, હા, સવારે ઊભું જ ના થાય ભાઈ, એટલી બધી હાલત ખરાબ હતી.
હમ હમ હમ
પણ આયુર્વેદિક દવા ચાલુ કરી પછી મને ફેર છે.
અને તમે જેમ કે બીજા, તમે કીધું કે બીજા ત્રણ આયુર્વેદિક ડૉક્ટરને બતાવ્યું હતું, તો ત્યાં શું નિદાન ને ત્યાં શું સારવાર થઈ હતી?
હમ ત્યાં મને ફાકીને એવું બધું આપ્યું હતું અને તેલ આપ્યું હતું માલિશ કરવા, પણ એનાથી કંઈ ફેર ના પડ્યો એટલે પછી બંધ કરી દીધી.
બરાબર. હવે બેન, જ્યારે તમે મને મળ્યા અને આપણે ઓનલાઈન કન્સલ્ટેશન કર્યું, મેં નિદાન કર્યું બધું વ્યવસ્થિત અને દવા આપી, લગભગ એક વર્ષથી દવા ચાલુ છે, બરાબર છે?
હા, વરસથી મારે દવા ચાલુ છે તમારી.
તો એક વર્ષથી તમને દવા ચાલુ છે તો તમને શું ફેરફાર લાગે છે હવે?
તમારી દવાથી મને ઘણોય ફેર છે.
કેટલા મહિનામાં લાગુ પડવાની શરૂ થઈ દવા?
મને વરસથી તમારી દવા ચાલુ છે, પણ ઘણોય ફેર છે મને, સાઠ ટકા ફેર છે.
હમ
હાથ મારો આમ આખો ત્રાસો જ હતો, આમ જ હતો.
હમ
એ પછી મને હવે કાંઈ વાંધો નથી. આ કાંડામાં વધારે સારું થઈ ગયું છે. હવે ખાલી એક જ કાંડું બાકી છે હવે મારે.
બીજા બધા સાંધા ફ્રી થઈ ગયા?
બીજા બધા સાંધા સરસ રેડી થઈ ગયા. મારો પગનો સોજો, આ પગ આખો સોજેલો રહેતો, કાંડું ચાલી ન શકતી એટલો આખો પગ સોજેલો રહેતો.
હમ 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 હમ
અત્યારે એમાં બધી રીતે રેડી છે.
ઓકે, એટલે એવું થયું કે બધા સાંધા ફ્રી થઈ ગયા, તમે કામકાજ કામકાજ કરી શકો છો આરામથી, બરાબર?
બધા સાંજા ફ્રી થઈ ગયા, બસ હવે ખાલી કાંડું જ બાકી છે, બે કાંડા. હા, કામકાજ બધું.
ઉઠવું, બેસવું, હાલવું, ચાલવું, બાળકોની બાળકોની સાર સંભાળ બધું, ટિફિન વિફિન બનાવવું બધું,
હા, બધું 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 નોર્મલ. બસ અત્યારે ખાલી એક વજન ના ઉચકી શકું અને એક લોટને એવું બાંધવામાં ખાલી કેવરાવે છે, બાકી બધું કામ થઈ જાય.
બરાબર, બાકી બધું કરી શકો છો. સરસ. એટલે હવે તમારી કોઈ તમને એલોપેથીની કોઈ મેડિસિન્સ લેવી પડે છે?
ના ના, એકેય નહીં.
બરાબર છે. તો બેન, આપણી દવા તમે વરસથી લ્યો છો, પણ તમને લાગુ પડવાની કેટલા મહિનામાં શરૂ થઈ ગઈ હતી?
હમ લાગુ પડે મને બે અઢી મહિના મને તમારી દવા લાગુ પડવાનું શરૂ થઈ ગઈ.
લાગુ પડી ગઈ હતી, બરાબર.
હમ
દિવ્યાબેનનું ઉદાહરણ હું તમને જે કહેવા માગું છું ને એમાં એ કહેવા માગું છું કે બેનની ધીરજ, એક વર્ષથી સતત કોઈ પણ વ્યવસ્થિત રીતે આયુર્વેદ સારવાર કરવી ધીરજથી, એ ખરેખર બહુ મોટી વસ્તુ છે. અને આયુર્વેદમાં દર્દીનો ગુણધર્મમાં એક ગુણ એ કીધો કે દર્દી ધીરજ રાખવાવાળો હોવો જોઈએ. આટલી સરસ ધીરજથી જો દવા કરે છે, આટલો ફેથ અને વિશ્વાસ રાખે છે, એટલે જ તો બેનને ધીરે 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 દવા લાગુ પડીને આજે એ બાર અલગ અલગ ગોળી લેતા હતા, તો હવે કોઈ જૂની ગોળીઓ લેવી નથી પડતી, બરાબર છે?
અત્યારે એકે દવા જ નહીં. તમારી દવા પૂરી થઈ ને પંદર દિવસ પછી આજે હું અહીંયા આવી છું અને મેં એકે દવા લીધી જ નથી.
તો એવું નહીં કે વધી ગયું એમ. હા,
વગર દવાએ મેં પંદર દિવસ કાઢ્યા છે. ને તમારથી દવા વગર દિવસ જાય જ નહીં, દવા લેવી જ પડે, પેઇન કિલર.
હમ હા, એટલે એ એ પણ બહુ અગત્યની વાત છે કે આયુર્વેદ સારવાર છે એ કંઈ પંદર દિવસ બંધ રહી તો કંઈ ફલી હતું એવું એવું થઈ એવું નથી. જેમ એલોપેથીમાં હોય કે એક દી
હા હા, એલોપેથિકમાં તો ફરજિયાત લેવી જ પડે.
એક દિવસે બંધ થાય તો બીજે દિવસે એવું ને એવું.
હા, તો હું બીજા દિવસ ખાટલામાં હોય.
હા, એને બદલે અત્યારે જે છે એવું નથી કે તમે બંધ થઈ દવાને તમને પ્રોબ્લેમ થઈ ગયો, બરાબર છે?
ના ના, કોઈ જ પ્રોબ્લેમ નથી.
તો બેન, વાના પેશન્ટને તમારો કેસ ઉદાહરણરૂપ છે કે જે વ્યક્તિ આખી બેડ ઉપર હતી અને એની બદલે હવે જે છે હાલતી ચાલતી થઈ ગઈ, બરોબર છે?
હમ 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 અત્યારે બધું જ કામ થઈ શકે. હા
તો તમને તો એવું લાગ્યું ને કે આ આયુર્વેદ દવાએ તમને નવી જિંદગી આપી હોય એવું, બરોબર છે?
હા, ચોક્કસ.
અને
અત્યારે નવું જીવન છે એવું જ કહેવાય, એમ જ છે.
હા, કારણ કે બહુ વધારે,
કેમ કે ત્રણ વર્ષ બેડ ઉપર વીતાય પછી જે કામ થાય છે એમ થાય કે આ કામ પેલા કર્યું હોત તો.
હા હા, એટલે એવું થાય કે પહેલાં કંઈક આવું આયુર્વેદ સારવાર મળી ગઈ હોત તો.
અત્યારે એ જ સવાલ આવે. હા હા, કેટલાય ડોક્ટર બદલા પછી આ અત્યારે મેં કીધું માંડ એક સરસ ડોક્ટર હાથમાં આવ્યા છે.
<laughs> એટલે ખરેખર હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આ જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે, જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. ખરેખર તો મારું એ પણ લોકોને કહેવું છે કે તમે જ્યાં ત્યાં આયુર્વેદ સારવાર કરાવો એનાથી ફરક ન પડે. સાચા આયુર્વેદ ડૉક્ટર હોય, સાચું નિદાન થાય તમારું, સાચી રીતે દવા થાય અને એ પ્રમાણે જો દવા થાય ને તો જ ને તો જ આયુર્વેદ સારવાર લાગુ પડતી હોય છે. નહીંતર આયુર્વેદ સારવાર તો બેને પણ ત્રણ અલગ અલગ ડૉક્ટર પાસે કરાવેલી હતી, બરાબર છે?
હમ હમ
બેન, આમ તમારો ક્યારે તમને ગરમી કોઈ દવા ગરમ પડતી? પહેલાં કોઈ દવા કરાવતા તો કોઠો ગરમીનો ખરો તમારો?
હા, મને જે પેલી એલોપેથિક ચાલુ હતી ને એનાથી સ્કીન ઉપર આખી સ્કીન લાલ લાલ થઈ જતી હતી, આખો ફેસ લાલ થઈ જતા હતા.
રેશિસ થઈ જતા હતા, રેશિસ થતા હતા.
હા,
આપણી દવા ક્યારે ગરમ પડી તમને?
નહીં નહીં નહીં, કોઈ દિવસ.
બરાબર છે. એટલે હું એ પણ કહેવા માગું છું કે લોકોના મગજમાં એવી ગ્રંથિ બંધાઈ ગઈ છે કે આયુર્વેદ દવા ગરમ છે, વાની દવા આયુર્વેદની ગરમ પડતી હોય છે. પણ જો આયુર્વેદની દવા તમારી પ્રકૃતિ પ્રમાણે કરવામાં આવે તો ક્યારેય ગરમ પડતી હોતી નથી. એટલે તમે કોઈ પણ જગ્યાએ દવા લેતા હો આયુર્વેદની, ભલે તમે કોઈ મેડિકલ સ્ટોરમાંથી લેતા હો, તમે કોઈ ડૉક્ટર પાસે લેતા હોય, કોઈ હોસ્પિટલ પાસે લેતા હો કે ઓનલાઈન મંગાવતા હો, જો તમને એ દવા ગરમ પડે છે તો તાત્કાલિક એ દવા બંધ કરો, નહીંતર મોટું નુકસાન થઈ શકે છે. આપણે જે આયુર્વેદ સારવાર કરીએ છીએ એ કોઈને ગરમ પડતી હોતી નથી, કારણ કે પ્રકૃતિ પણ નિદાન કરવાની દવા કરતા હોય છે. જો તમે પણ એવું માનો છો કે તમને આયુર્વેદ સારવાર ગરમ પડે છે કે આયુર્વેદ દવા તમને લાગુ નથી પડતી, તો અમે અમારો સંપર્ક કરી શકો છો. અમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ. બેન, તમે જ્યારે ઓનલાઈન પહેલી વાર દવા કરાવી તો તમને કેવું લાગ્યું હશે? એમ તમને એમ થયું કે આ મને મટશે કે નહીં, એમ શું લાગતું હતું ત્યારે?
મને એમ જ હતું આ મટશે કે નહીં. આમ તો વિશ્વાસ હતો કે મટી જ જશે, કેમ કે તમારો એક વિડીયો હતો એવો કે જેમાં બાર વર્ષ જૂનો સાંધીવા હતો એ તમે મટાડ્યો હતો.
હમ
એ જોઈને જ મેં આમાં દવા તમારી પાસે મંગાવી.
હમ
મેં કીધું એ બાર વર્ષ જૂનો સંધિવા મટી શકે છે, તો મારો તો હજી ચાર વર્ષ જ છે, ત્રણ વર્ષ જ થયા છે, તો મને મટવાની સંભાવના છે હજી.
બરાબર બરાબર છે. તો એમ તો એ એવું એવું લાગ્યું ને કે જે રીતે વિડીયોમાં લોકો કહેતા હતા તો એવો રિઝલ્ટ તમને પણ મળ્યું એમ, બરાબર છે?
હા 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 છે ચોક્કસ.
એવું નથી કે ભાઈ જે છે એ ખાલી જે છે વાતો છે, પણ એટલે જ મારો ઉદ્દેશ એ જ છે કે લોકો સુધી આ વિડીયો પહોંચાડવાનો એકમાત્ર ઉદ્દેશ એ છે કે લોકોને શ્રદ્ધા બેસે આયુર્વેદમાં.
ના ના ના. હમ
જેમ બેનને ચાર વર્ષ પછી ખબર પડી કે આયુર્વેદ સારવાર પણ આવી રીતે થઈ શકે એવામાં, જો એની વસ્તુ વહેલી ખબર પડી હોત તો કદાચ બની શકે કે એના ચાર વર્ષ કિંમતી બચી ગયા હતા અને એને એટલી બધી જે હેરાનગતિ ભોગવવી પડી એ ન ભોગવવી પડી હોત. બેન, તમે લગભગ છ અલગ અલગ ડૉક્ટર બદલ્યા, લાખોનો ખર્ચો કર્યો હશે, આટલા બધા હેરાન થયા, રોજની બાર બાર ગોળીઓ ખાતા, અઠવાડિયે એકવાર ઇન્જેક્શન લેતા, એ બધાથી જે ચાર પાંચ વર્ષમાં ફરક ન પડ્યો એ આપણી માત્ર ને માત્ર પેલી ત્રણ મહિનાની દવાથી ફરક પડી ગયો કે નહીં?
હમ ઘણો ખર્ચો કર્યો. આયુર્વેદ. હા હા હા
એટલે એવું છે ને કે આપણી દવા ઝડપથી લાગુ પડી એમ.
હા.
આટલી ઝડપથી બીજી કોઈ દવા લાગુ પડી હતી ક્યારે?
નહીં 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 નહીં.
બરાબર છે. તો બેન, તમારા જેવા ઘણા બધા બહેનો એવા હશે કે જે સંધિવા, સાંધિયાવાથી કે રૂમેટોઇડ આર્થરાઇટિસથી હેરાન હશે અને આયુર્વેદની સાચી સારવાર શોધતા હશે, તો એને તમે આપણી આયુર્વેદની સારવાર વિશે શું કહેવા માગશો?
હમ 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 હમ
તમને શું અનુભવ થયો?
મને આયુર્વેદિક દવાથી કમ્પ્લીટ આમ તો થઈ જવા જ આવ્યું છે, થોડોક ફેર છે, બસ હાથમાં જ ખાલી આટલા માર્યું છે, બાકી મને સાવ સારું થઈ ગયું છે.
થોડોક હાથમાં જે છે એટલું છે, હા, એક સાંધો.
એટલે હું તો ઈચ્છું છું કે આયુર્વેદિક દવા જ શરૂ રાખવી જોઈએ, એલોપેથિક ના જ લેવી જોઈએ.
હમ હમ
એનાથી શરીરને નુકસાન થાય છે ને આનાથી નુકસાન નથી થતું.
બરાબર. ઓનાથી તમને શું શરીરમાં નુકસાન થતું દવાઓથી?
એનાથી તો આમ મને ઘણીવાર આમ પેશાબમાં બળતરા થાય ને એવું બધું થઈ જતું હતું અને રેસીસ થઈ જતા ફેસ ઉપર.
બરાબર. અને અને પાછું ડૉક્ટર તો એમ જ કીધું ને કે આજીવન દવા લેવી પડશે.
હા, ડૉક્ટરે તો આજીવન દવા લેવાનું કીધું, એ તો એમ કીધું કે તમને મટે નહીં ત્યાં સુધી તમારે લેવાની છે.
બરાબર છે.
હવે તો આપણે કેમ ખબર ક્યારે મટે.
હમ અને હવે અત્યારે તમારો અનુભવ ઘણો સારો છે આયુર્વેદમાં.
અત્યારે મારો અનુભવ બહુ સરસ છે. આમ મને સાઠ ટકા ફેર છે, બસ હવે થોડોક ફેર પડી જાય, હવે થોડીક દવા થઈ જાય એટલે સારી.
હમ ખૂબ ખૂબ ધન્યવાદ બેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને બીજું બેન કે આ તમારો જે વિડીયો છે એ લોકોને આયુર્વેદમાં શ્રદ્ધા વધે એના માટે આપણે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબમાં નાખી શકીએ?
હમ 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 હા હા ચોક્કસ.
ખૂબ ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી.